ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં પાણી ના આવતા સ્થાનિકો દ્વારા હલ્લાબોલ. ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં આવતા માતાજી કંપામાં 20 દિવસથી પાણી ના આવતા રહીશોએ હલ્લાબોલ સાથે નગરપાલિકામાં કરાઈ ઉગ્ર રજૂઆત. નગરપાલિકા વિસ્તારમાં આવેલા માતાજી કંપાના 40થી ઉપર જેટલી સંખ્યામાં લોકો દ્વારા માતાજી કંપા જવાનો બસ સ્ટેન્ડનો રસ્તો બ્લોક કર્યો હતો, જેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે થોડી ક્ષણો બાદ પોલીસ આવતા મામલો શાંત પડ્યો હતો. બાદમાં ચીફ ઓફિસર સાથે પાણી અંગે રજૂઆત કરવામાં આવી હતી અને હાલના સમયમાં ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં આવતા માતાજી કંપામાં ઘર વપરાશ તો ઠીક પણ પીવાનું પાણી પણ ન આવતા પાણીની સમસ્યાને લઈને તેમજ મૂંગા પશુઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે માતાજી કંપામાં પડી રહેલી પાણીની તંગીને લઈને ખેડબ્રહ્મા નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછતા જણાવ્યું હતું કે 2-3 દિવસની અંદર પાણીના પ્રશ્નનો નિકાલ થઈ જશે, જેવું ચીફ ઓફિસર દ્વારા જણાવાયું હતું. ત્યારબાદ મામલો શાંત પડ્યો હતો. તેમજ વધુમાં જ્યારે લોકસભાનું મતદાન હતું ત્યારે પણ પાણીની વિકટ સમસ્યા સર્જાઈ હતી, ત્યારે મતદાન તારીખે પણ બહારથી પાણી મંગાવવું પડ્યું હતું. ત્યારે 20 દિવસથી પાણી ન મળતા માતાજી કંપામાં લોકોએ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.